નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય. વિવાદ એવો શબ્દ જેવો આપણા કાને પડે એટલે તરત જ આપણા કાન ચમકી ઉઠે, કારણ કે વિવાદને સાથે આપણું કુતૂહલ સંકળાયેલું છે. વિવાદોને માનવજાત સાથે સદીઓ જૂનો સંબંધ છે એમ કહીએ તો ખોટું નથી. આપણો આમ આદર્શ એવો હોય છે કે બિન વિવાદાસ્પદ રીતે જીવવું, પણ કમનસીબી એ પણ વાસ્તવિકતા છે કે નાના મોટા વિવાદોમાં સપડાયા વિના ભાગ્યે જ કોઈનું જીવન પસાર થતું હશે. અને આ તો થઈ જાડા વિવાદોની વાત, પણ સૂક્ષ્મ રીતે જો વિવાદ વિશે વિચારીએ ને તો આપણને ખ્યાલ આવશે કે વિવાદ અને વિકાસ બંને એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. ખાસ કરીને વૈચારિક વિવાદોથી તો આ શાસ્ત્રો રચાયા છે. જે વિદ્યા શાખાઓ જન્મી છે એના મૂળમાં ક્યાંક ને ક્યાંક વૈચારિક વિવાદો પડ્યા છે, આંદોલનો પડ્યા છે. અને એક સરખું ન વિચારતા માણસો, આ જે લાક્ષણિકતા છે માનવ જાતની, એના કારણે તો આપણે વિકાસ સાધ્યો છે. હા, વિવાદના પ્રકારો પણ શાસ્ત્રોએ તારવી આપ્યા છે. પહેલો પ્રકાર તે ગુરુ શિષ્ય વચ્ચે થતો સંવાદ અને ક્યારેક વિવાદ, અને આ પ્રકારના વિવાદને રચનાત્મક ગણવામાં આવ્યો છે. તંદુરસ્ત સમાજની આ નિશાની પણ છે. કોઈ સમસ્યા અંગે, કોઈ પ્રશ્ન અંગે તંદુરસ્ત ચર્ચા થાય, વિવાદ થાય, ઉપનિષદ થાય. ઉપનિષદનો એક અર્થ આ પણ છે કે સાથે બેસીને સમસ્યાઓને વિચારવી, એનો નિરાકરણ લાવવું. અને તાર્કિક રીતે થતા વિવાદોથી તત્વ નિર્ણય થતો હોય છે. એ તર્કબદ્ધ અને સમજણને વિસ્તારવાના ઉદ્દેશથી થતો વિવાદ હોય છે. બીજો પ્રકાર તે સભાપતિ કે નિર્ણાયકને સ્થાપીને થતા વિવાદો, આપણે કોર્ટમાં ને એમાં જે થાય છે એ આ પ્રકારના વિવાદો છે. એમાં આપણે બંને પક્ષો કોઈક ત્રીજાનો આશ્રય લે છે વિવાદના નિરાકરણ માટે. એમાં સ્વસ્થાપન હોય અને સામેનાને હરાવવાના ઉદ્દેશથી તર્કનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ બીજા પ્રકારનો વિવાદ છે. તો ત્રીજા પ્રકારનો વિવાદ એટલે વિતંડાવાદ.
જેમાં સામેનાને પાડી દેવાનો જ ઉદ્દેશ છે, એમાં કશો તર્ક નથી. પોતાની જીદને સામેનાએ સ્વીકારવી એવી સ્થિતિમાં લાવી દેવા માટે થતા વિવાદો બહુ સ્વાભાવિક છે. આમાંથી આપણે પહેલો જે કશુંક નિપજાવવા માટે થતો તાર્કિક ઉદાહરણો સાથેનો, દ્રષ્ટાંતો સાથેનો વિવાદ છે અને એમાં એક સાત્વિક ભાવ રહેલો છે, કશુંક એમાંથી નવનીત પામવાનો ભાવ રહેલો છે. મિત્રો, આજે એક એવા ગ્રંથની વાત કરવી છે જે આપણા જાણીતા વિદ્વાન એવા ધીરુભાઈ ઠાકર દ્વારા લખાયો છે. આ ગ્રંથમાં ગુજરાતી સાહિત્યકારો વચ્ચે સમયે સમયે થયેલા સાહિત્યિક વિવાદોને કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે. બહુ મજા પડે એવી વાત એ છે કે એમાં માત્ર સાહિત્યના સિદ્ધાંતો કે તત્વચર્ચા જ સામેલ નથી, એની સાથે સાથે એ વાદી પ્રવાદીઓના માનસ, એ પ્રશ્ન જન્મવાના અને વકરવાના કારણોની વિગતો પણ ધીરુભાઈ ઠાકરે એમાં આપી છે. એટલે દરેક વિવાદની પાછળની પીઠિકા રચાય, એ વિવાદ કેવી માત્રામાં હતો એ પણ આપણને ખ્યાલ આવે અને એના કારણે જે થોટ પ્રોસેસમાંથી આપણો સમાજ સમયે સમયે પસાર થયો છે, એણે જે વલયો જન્માવ્યા છે અને સરવાળે ગુજરાતી સમાજને, ગુજરાતી સાહિત્યને જે ફાયદો થયો છે એ ચીંધી આપવાનું નિર્ણાયક કાર્ય પણ ધીરુભાઈ ઠાકરે નિભાવ્યું છે. સાહિત્યિક આપણાં સાહિત્યિક વિવાદો એ આ ગ્રંથનું નામ છે. જોઈએ એના વિશે થોડીક વાત. નર્મદ અને દલપત આપણા બહુ જ જાણીતા કવિઓ, અર્વાચીનો સમયની શરૂઆતના આ બંને ધુરંધરો, એ બંનેની વચ્ચેની ગેરસમજ પણ બહુ જ જાણીતી છે. સાહિત્ય જગતમાં જાત જાતની ગોસિપ પણ ચાલ્યા કરે છે. ધીરુભાઈ ઠાકરે એમના લખાણો, એ સમયની નોંધો અને બંને વચ્ચે ઘટેલી ઘટનાઓના આધાર લઈને એમની વચ્ચેના સંઘર્ષને આબાદ રીતે આલેખી આપ્યો છે. કવિતાના સ્વરૂપને લઈને તો બંનેના વિચારો સાવ ભિન્ન હતા જ, પણ એકબીજા વિશે પણ કેવી દુશ્મનાવટ હતી કે સખ્ય ભાવ હતો એ એમણે ઉપસાવી આપ્યું છે. ખાસ કરીને નર્મદે લખ્યું છે. દલપતરામ આ બાબતે ભાગ્યે જ એકાદ વાર બોલ્યા છે. દલપતરામની કવિતાને ઉતારી પાડનારાઓની સામે એમના વિશેષોને તારવી આપવાને સરસ મજાનું બેલેન્સ ધીરુભાઈ ઠાકરે સાધી આપ્યું છે. આ આખું પ્રકરણ મજા પડે એવું છે, વાંચવા જેવું છે. સુધારાને લઈને નર્મદનું જનૂન કેવું હતું એ તો પ્રગટે જ છે.
પણ એની સાથે જોડાયેલા વિવાદોમાંથી પણ સાથોસાથ એમના સાથીઓએ કરેલા કરેલી રમતો હતા હતી એનો ચિતાર પણ અહીંયા મળી આવે છે. જોકે નર્મદે કરેલી બાંધછોડ, ખાસ કરીને નર્મદના નિબંધોમાંથી મહિપતરામે શાલેય આવૃત્તિ કરી તેમાં સુધારા વધારા સાથેનું એડિટ કરેલું રૂપ નર્મદે સ્વીકારી લીધેલું. એની પાછળના કારણો આપીને વીર નર્મદે દાખવેલી ઢીલી નીતિની નોંધ પણ તેમણે લીધી છે. તો એક જે જાહેર ચિત્ર હોય છે, જાહેર આપણી સમજણ હોય છે, એના કરતાં એ વ્યક્તિ ક્યાં જુદા પડે છે એ બતાવવાનું પણ ધીરુભાઈ ઠાકર ભૂલતા નથી. વિવાદો તો છે જ, પણ સમાંતરે એમના એક સાચા રૂપોને પણ તર્કબદ્ધ રીતે આધારો સાથે આપણી સામે મૂકી આપે છે. સૌથી વધારે સાહિત્યિક વિવાદોની માત્રા જોવા મળી પંડિત યુગના લેખકોમાં. એમાંય મણિલાલ નભુભાઈ દ્વિવેદી તો જાણે વિવાદોનો પર્યાય બની ગયેલા. જે એમના અવસાન પછી ચાલીસ વર્ષે પ્રગટ થયેલી એમની અંગત ડાયરી પછી પણ વિવાદ તો ચાલુ જ રહેલા. આપણા સાક્ષરો બે ધડામાં વહેંચાઈ ગયેલા. એક હતા સુધારાવાદીઓ અને બીજા હતા ભારતીય સનાતનવાદીઓ. મણિલાલને સંસ્કાર રક્ષક કહેવામાં આવ્યા છે. એમણે હિન્દુ સ્ત્રીઓના પુનર્લગ્ન વિશે વિષય પુનર્લગ્ન વિષય સંદર્ભે દલીલો કરીને ફરીથી લગ્ન ન કરવા ઉપર ભાર મૂક્યો. સંમતિ વયનો, એટલે કે સ્ત્રીના લગ્નની માટેની વય કઈ હોવી જોઈએ એનો કાયદો બને તે માટે પારસી સજ્જન મલબારીએ બહુ પ્રયત્નો કરેલા કે સ્ત્રીની ઉંમર દસથી વધારીને બારની કરવી જોઈએ. તેની વિરુદ્ધ પણ મણિલાલે ઝુંબેશ ઉપાડેલી. આખા દેશમાં ભયાનક વાવાઝોડા જેવો આ સૂચિત કાયદાથી વિરુદ્ધનો માહોલ બની ગયેલો. એમાં એક તરફે મણિલાલ સેનાપતિ રૂપે સક્રિય થયેલા ગુજરાતમાં. આપણને મણિલાલની જૂનવાણી માણસ લાગે, પણ એવું હતું નહીં. સ્ત્રીઓના ઉદ્ધાર માટે જિંદગીભર તનતોડ મહેનત કરતા રહેલા, ખાસ કરીને સામયિકો ચલાવીને, એમાં લેખમાળાઓ આપીને બાળકો અને સ્ત્રીઓના ઉત્કર્ષ માટેની મથામણ એમણે આજીવન કરેલી. એમનો મોક્ષ વિચાર, સિદ્ધાંત સારનું અવલોકન, દ્વૈત અદ્વૈતનો ઝઘડો એમણે વહોરી લીધેલો. એમાં શાસ્ત્રોક્ત ચર્ચા મણિલાલે ચલાવી અને સામે હતા રમણભાઈ નીલકંઠ. એમણે કેવળ બુદ્ધિને પ્રમાણ માનીને સામે ઝુકાવેલું. તે છેક ભદ્રમ ભદ્રમાં મણિલાલ દ્વિવેદીની હાસ્ય નવલ રૂપે ચિતરી નાખવા સુધી એ પહોંચેલા. આ પ્રકરણ પણ અત્યંત મજાઈ કરાવે અને સાથે બંને મહાનુભાવોની તત્વ વિચારણાને, તાર્કિક વિચારણાને પણ અહીંયા સ્થાન આપવામાં આવ્યું હોવાથી આપણી સમજના કેટલી બધી વિસ્તરે એ પણ જોઈ શકાય એવું છે. વડોદરાની ખટપટનું પ્રકરણ પણ ઉમદા છે. મણિલાલને વિવાદો સાથે અવારનવાર પનારો પડતો રહેલો. ઓગણીસો અઢારસો ને બાણુંમાં સોરી અઢારસો બ્યાસીમાં સોરી બાણુંમાં વડોદરા રાજ્ય તરફથી એમની નિયુક્તિ પાટણના ગ્રંથ ભંડારોની તપાસ કરવા માટે થઈ હતી. હરગોવનદાસ કાંટાવાળા સાથેનો વિવાદ બહુ ચગેલો. એમાં અમદાવાદ ટાઈમ્સથી માંડીને એ વખતના સામયિકો રાસ્ત ગોફતાર, હિતેચ્છુ, ગુજરાતી જેવા તીખા જેવા સામયિકોમાં તીખા લખાણો પ્રસિદ્ધ થયા અને હિન્દુસ્તાન અને સુદર્શનમાં એના પ્રત્યુત્તરો આવ્યા. આ બધી ધમાલમાં મહારાજાએ પોતે દખલ કરવી પડેલી ને તેમ છતાંય કશો નિવેડો તો આવ્યો જ નહીં. હા, વડોદરા રાજ્યે આ વિવાદને લઈને ભાષાંતર ખાતું જ બંધ કરી દેવાનો વખત આવેલો. જુઓ તમે, આ સામાન્ય વિવાદોની વાત નથી. ગુજરાતના લેખકો નામની લેખમાળા એમણે સુદર્શનમાં શરૂ કરેલી. એમાં કરેલા સ્ટેટમેન્ટ આજે કેટલા તાજા લાગે એવા છે. જુઓ, ઉદ્ધત લેખકો અમારા વિચારને કોઈ એક જણ પણ સમજીને ગ્રહણ કરશે તો પૂર્ણ છે કહીને આગળ લેખકોના પ્રકારો પાડે છે. તેમાંના વાચકો પંડિતો, તેમના વાચકો પંડિતો, સુધારકો, વિચારકો હોવા જોઈએ એમ ઉદ્ધત વર્ગના લેખકો ઈચ્છે છે. વ્યવહારિક વર્ગવાળાની ઈચ્છા મહેતાજીઓ, નિશાળિયાઓ, ખેડૂતો અને દુકાનદારો વાચક થાય એવી હોય છે. આ લેખો અમદાવાદ, વડોદરા, નડિયાદ, સુરત અને મુંબઈમાં ત્યારે બહુ ઉહાપોહ જગાવનારા નીવડેલા, કારણ કે એમણે લેખકોને આવા ખાનાઓમાં વહેંચી દીધેલા. આજે ગુજરાતી સાહિત્ય અને સમાજ જીવનમાં પાશ્ચાત્ય અને ભારતીય વિચારોનું જે મિશ્રણ તૈયાર થયેલું છે એમાં આ વિદ્વાનોનું યોગદાન બહુ મોટું છે, એમાં કોઈ બેમત નથી. એવા જ બીજા કઠોર સ્વભાવના અને સ્પષ્ટ વક્તા સાક્ષર એટલે બળવંતરાય ઠાકોર. નાનાલાલ સાથેનો ડોલન શૈલીનો શૈલી માટેનો વિવાદ હોય કે ગોવર્ધનરામ રામે લખેલ સરસ્વતી ચંદ્રના અંત વિશેનો વિવાદ હોય, યુધિષ્ઠિરનું અસત્ય કથન વિશે રમણભાઈ સાથેનો ઠાકોરનો વિવાદ બહુ જ જાણીતો બન્યા હતા. અનેક વિદ્વાનો અને ચર્ચાપત્રીઓ એ વિવાદમાં ઝંપલાવતા. વિશ્વનાથ ભટ્ટ અને રામનારાયણ પાઠક વચ્ચે થયેલા વિવેચન શાસ્ત્ર કે કળા વિશેનો વિવાદ હોય, એ વિવાદોએ ગુજરાતી સાહિત્યમાં વિચાર વંટોળો જન્માવ્યા.
સંજાણા અને ઉમાશંકર જોશી, વિષ્ણુપ્રસાદ અને ઉમાશંકર જોશી, નગીનદાસ પારેખ અને ડોલરરાય માંકડ વચ્ચે જામેલા રસાભાસ વિશેના વિવાદ અને પછી સુરતના જાણીતા વિદ્વાન રમેશ મ શુક્લ અને જયંત કોઠારી વચ્ચે જામેલો કલાપીને કેન્દ્રમાં રાખતો વિવાદ બહુ જ જાણીતા છે. આટલા વિવાદો આ ગ્રંથમાં સમાવવામાં આવ્યા છે. આ ગ્રંથ વિવાદોએ જન્માવેલ સમૃદ્ધિને સમજવા માટે વાંચવા જેવા છે. સાથોસાથ આપણા વિદ્વાનોની મથામણ, એમની ધધક અને સાહિત્ય પ્રીતિને સમજવા માટે આ વિવાદો વાંચવા જેવા બને છે. એ પછીના સમયમાં કંઈ વિવાદો અટક્યા નથી. હમણાં જ પદ્મશ્રીથી નવાજવામાં આવેલા જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા લેખક રઘુવીર ચૌધરી અને લાભશંકર ઠાકરનો વિવાદ તો કાગળના શબ્દો છોડીને હાથાપાઈ સુધી ઉતરી આવેલો, એ પણ એક જાણીતી ઘટના છે. સુરેશ જોશી અને વિવાદ પણ એકબીજાના પર્યાય હતા. તો રેમઠના કવિઓએ કરેલા કમઠાણો અને એની સામેના પ્રત્યાઘાતો આપતા વિદ્યાર્થીઓનું પછાડની પ્રવૃત્તિઓની ઘટના પણ કેમ વિસરાય? આ બધા વિવાદોએ ગુજરાતી સાહિત્યને, ગુજરાતી સમાજને, ગુજરાતી ભાવકોની રસરુચિને ઘડવામાં ચોક્કસ કશુંક ને કશુંક પ્રદાન કરેલું છે. તો મિત્રો, આ કેટલાક સાહિત્યિક વિવાદો જેના સંપાદક લેખક છે ધીરુભાઈ ઠાકર. પ્રથમ આવૃત્તિ બે હજાર અગિયારમાં પ્રકાશિત થયેલી ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ દ્વારા અમદાવાદથી, અને એની કિંમત છે બસો ને વીસ રૂપિયા. કુલ બસો ને બેતાલીસ પાનાઓમાં આ પ્રકાશન થયેલું છે. તો જરૂર વાંચજો, તમારા વિવાદોમાં પડતા રસને પણ પોષશે અને સમાંતરે સાહિત્યિક સમજને પણ ઉજાગર કરશે. તો આજે આટલું જ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલકન બેલ આઇકન દબાવવાથી સમયસર તમને નોટિફિકેશન મળતા રહેશે. આપ સૌનો ફરી ફરીને આભાર.